અને આ ઋષભદેવજી પરમહંસોનો ધર્મ કેવો, 24 અવતારોમાં સ્થાન છે ઋષભદેવજીનું. પરમહંસ ધર્મનું પાલન કરતા ઇન્દ્રએ વિચાર કર્યો કે મારી દીકરી પરણાવું. ઇન્દ્રની દીકરીનું નામ જયંતી. ઋષભદેવજીએ ના પાડી. ઇન્દ્ર છે મેઘનો રાજા, એટલે ઋષભદેવજીનું રાજ્ય હતું ને તેને વરસાદ વરસાવવાનું બંધ કરી દીધું. ઋષભદેવજી પોતે મેઘરૂપ બન્યા. જે ખેતરમાં જેટલા વરસાદની જરૂર છે એટલો વર્ષ આવ્યો અને ઇન્દ્ર ચરણમાં આવ્યો. પછી ઇન્દ્રની પુત્રી સાથે ઋષભદેવજીએ લગ્ન કર્યું અને એ ઋષભદેવજીનો પુત્ર થયો, એનું નામ ભરત. અહીં ત્રણ ભરત થયા આપણે ત્યાં. ઋષભદેવજીનો પુત્ર ભરત, શકુંતલા વાળો ભરત અને રામના ભાઈ ભરત. એ ભરતને ઋષભદેવજીએ રાજ્ય આપ્યું. ત્યારે આ આખો જે અત્યારે આપણે ભરત ખંડ કહીએ છીએ એનું નામ અજનાભ ખંડ હતું. પણ એ ભરત રાજાએ રાજ્ય કર્યું એટલે આ ખંડનું નામ પડ્યું ભરત ખંડ અને આ દેશનું નામ પડ્યું ભારત. વિશ્વકર્મા ભગવાનની પુત્રી બ્રહિષ્મતી એની પાંચમી પેઢીએ રાજા થયા, એનું નામ ભરત અને એના નામ ઉપરથી આ દેશનું નામ ભારત પડ્યું છે. કેટલા ગૌરવની વાત છે. આ હું નથી કહેતો. એસામ ખલુ મહાયોગી ભરત શ્રેષ્ઠ શ્રેષ્ઠ ગુણ યાસિદ એનેત વર્ષ ભારતમિતિ વ્યવદિશંતિ. ભાગવતમાં લખાયું. જડ ભરતની કથા આવે ને ભાગવતમાં. અને એ ભારત ઋષિઓનો દેશ. આ દુનિયાને જીવતા શીખવ્યું હોય ને તો ભારત શીખ્યું છે. આ દુનિયાને વેપાર ધંધા શીખ્યા હોય ને તો ભારતે શીખ્યા છે. એમને એમ લુખા રખડતા હતા એટલે તો અંગ્રેજો અહીંયા આવ્યા ધંધો કરવા. અહીંયા જે હતું ને દુનિયામાં ક્યાંય નહોતું.